નમસ્કાર, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ એટલે કે પ્રાથમિક શાળા સાથે જોડાયેલા સર્વે શિક્ષકો કે જેમાં 1થી 5ના શિક્ષકો, ધોરણ 6થી 8ના ભાષા, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાનના શિક્ષકો તથા સીઆરસી અને બીઆરસી કોઓર્ડિનેટરોએ આપવાની થતી પરીક્ષા માટેની સંપૂર્ણ માહિતી આ સાથે હું ઉપલબ્ધ કરાવી રહ્યો છું. આ પરીક્ષા આપવાનો મુખ્ય હેતુ ગુણવત્તાલક્ષી શિક્ષણ માટે શિક્ષકોની સજ્જતા ખૂબ જ અગત્યનું પરિબળ છે અને એ માટે આ પરીક્ષા લેવામાં આવે છે. ત્યારબાદ તેના અનુસંધાને તાલીમ વર્ગનું પણ આયોજન કરવામાં આવશે. NEP 2020માં પણ ગુણવત્તાલક્ષી શિક્ષણ માટે શિક્ષક સજ્જતા પર ભાર મૂકવામાં આવ્યો છે. ગુણવત્તાલક્ષી શિક્ષણ માટે શિક્ષકો માટે રાજ્ય અથવા જિલ્લા સ્તરથી તાલીમ કાર્યક્રમનું અવારનવાર આયોજન કરવામાં આવે છે. આ અંતર્ગત તમામ શિક્ષકોને તેની જરૂરિયાત મુજબ શિક્ષણમાં મદદ કરવાની જરૂરિયાત રાજ્ય સરકાર સમજે છે અને તેને મદદ કરી રહી છે. શિક્ષકોને એમની જરૂરિયાત મુજબ તાલીમ અને ઓનલાઈન સપોર્ટ મળે એ માટે દરેક શિક્ષકની શૈક્ષણિક જરૂરિયાત જાણવી આવશ્યક છે અને એ માટે જે તે શિક્ષકની પોતાના ભણાવતા વિષયો, વર્ગ વ્યવહાર, એનું મૂલ્યાંકન, શિક્ષણના નૂતન પ્રવાહો વગેરે મુદ્દા વિષયની સમજ કેવી છે તે પણ જાણવું જરૂરી છે. આ ઉપરાંત શિક્ષકના વર્ગખંડ, એના અવલોકનની માહિતી તેમજ વર્ગ વિષયના અને બાળકોની શૈક્ષણિક સિદ્ધિની માહિતી એ પણ મેળવવી જરૂરી છે. આ પૈકી વર્ગખંડ અવલોકન અને વિદ્યાર્થીની શૈક્ષણિક સિદ્ધિ એ માહિતી તો ઉપલબ્ધ છે, પરંતુ શિક્ષકની વિવિધ શૈક્ષણિક બાબતોની જાણકારી સંબંધી માહિતી મેળવવા માટે તમામ શિક્ષકો માટે આ પ્રકારનું શૈક્ષણિક સર્વેક્ષણ એટલે કે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. હવે આ શૈક્ષણિક સર્વેક્ષણ કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. હવે આ કસોટીની અંદર ન્યૂઝપેપરમાં દર્શાવ્યા મુજબ 150 માર્કનું પેપર હોઈ શકે છે, પરંતુ આપણા જે ગુજરાત સરકારના પરિપત્ર જે છે એ મુજબ આપણે વાત કરીએ તો એની અંદર કુલ 80 કલમો ધરાવતી પ્રશ્નાવલી હશે. એટલે 80 કલમો હોય તો એનો અર્થ એવો થયો કે એક કલમમાં 2 કે 3 પ્રશ્નો હોવાની પૂરેપૂરી શક્યતા છે. એક પ્રશ્ન હોય અને તેના જવાબમાં 4 વિકલ્પો હશે. 4માંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને આપણે એનો જવાબ આપવાનો રહેશે.
આ પરીક્ષા જે છે એ કોને કોને આપવાની થાય છે? તો અગાઉ પણ આપણે જણાવ્યું તેમ ધોરણ 1થી 5ના તમામ શિક્ષકો, ધોરણ 6થી 8ના ભાષા અને સામાજિક વિજ્ઞાનના શિક્ષકો, ધોરણ 6થી 8ના ગણિત વિજ્ઞાનના શિક્ષકો, એચટાટ મુખ્ય શિક્ષક, સીઆરસી બીઆરસી કોઓર્ડિનેટરે આ પરીક્ષા આપવાની થાય છે. કયા કયા શિક્ષકને કયા પ્રકારના પ્રશ્નો આવશે અને કયા વિષયના આવશે તે માટે આપણો એસએએસ પોર્ટલમાં આપણે જે વિષયોની નોંધ કરી હોય તે વિષય સાથે જ સંલગ્ન પૂછવામાં આવશે. ઉદાહરણ તરીકે ધોરણ 1થી 5ના શિક્ષકો હશે અને ધોરણ 6થી 8ના વિષયો જે ભણાવે છે તો તેના વિશેની માહિતી જે છે અને તેના વિશેની જે કલમ જે છે તેનો જ તેમને પ્રતિચાર આપવાનો રહેશે. ઉદાહરણ તરીકે ધોરણ 1થી 5ના શિક્ષક જો 3થી 5માં ગણિત અને ધોરણ 5માં અંગ્રેજી ભણાવે છે તો તેમણે માત્ર ગણિત અને અંગ્રેજી વિષયની કલમના જ પ્રતિચાર આપવાના છે. ગુજરાતી અને પર્યાવરણના પ્રતિચાર તેમને આપવાના રહેતા નથી. એવી જ રીતે ધોરણ 1-2 એટલે કે પ્રજ્ઞામાં જો શિક્ષણ કાર્ય કરતા હોય તો તેમને પ્રજ્ઞાની જે 1-2ની કલમ જે છે તેના જ પ્રતિચાર આપવાના છે. એ જ રીતે ધોરણ 6થી 8ના જે અધ્યયન કરાવતા શિક્ષકોએ સામાજિક વિજ્ઞાન જે છે તેના પ્રશ્નોના જવાબ, એટલે કે જો એ ગણિત વિજ્ઞાનના શિક્ષક હશે તો એને સામાજિક વિજ્ઞાન જે છે તેની કલમોના પ્રતિચાર આપવાનો થતો નથી. એચટાટ અને સીઆરસી બીઆરસી કોઓર્ડિનેટરે એસએએસ પોર્ટલમાં પોતે જે વિષયો દર્શાવ્યા હશે તે વિષયોને આધારે તેની કલમોના જ પ્રતિચાર જે છે એ આપવાના છે. અગાઉ પણ જણાવ્યું એ મુજબ કુલ 80 જેટલી કલમો હશે અને એ 80 જેટલી કલમોના આધારે તમારે પ્રત્યુત્તર આપવાનો છે. મિત્રો, અહીં એચટાટ માટે જે કલમો જે છે એનું આપણે વિસ્તૃતતાથી વર્ણન કર્યું છે તે આપણે જોઈ લઈએ. એચટાટ માટે સામાન્ય જ્ઞાનમાં 1થી 5, સર્વાંગી શિક્ષણમાં 6થી 10, મૂલ્યાંકનમાં 11થી 15, પ્રજ્ઞામાં 16થી 20, ગુજરાતીમાં 21થી 25, હિન્દીમાં 26થી 30, અંગ્રેજીની અંદર 31થી 35, સંસ્કૃતમાં 35થી 40, ગણિતમાં 41થી 48, પર્યાવરણમાં 48થી 50, સામાજિક વિજ્ઞાનમાં 56થી 63, વિજ્ઞાનમાં 64થી 70 અને વર્ગખંડ પ્રક્રિયા નેતૃત્વમાં 70થી 80, આમ 1થી 80 કલમો માટે એચટાટ આચાર્યએ જવાબો આપવાના છે. તેવી જ રીતે જો સીઆરસી અને બીઆરસી કોઓર્ડિનેટર હશે તો તેમણે સામાન્ય જ્ઞાનમાં 1થી 5 અને એ મુજબ વિજ્ઞાન સુધી 64થી 70 સુધી જે છે એ પ્રશ્નોના જવાબ આપવાના છે. પરંતુ છેલ્લે મોનિટરિંગ માટે 71થી 80ના કલમોના પ્રતિચાર આપવાનો છે. તેમણે વર્ગખંડ પ્રક્રિયા અને નેતૃત્વ જે છે એની 70થી 80ના કલમોનો પ્રતિચાર આપવાનો થતો નથી. હવે ધોરણ 1થી 5ના શિક્ષકો જે છે તેની વાત કરી લઈએ. ધોરણ 1થી 5ના શિક્ષકોએ સામાન્ય જ્ઞાન જે છે એની 1થી 5 કલમ, સર્વાંગી શિક્ષણ જે છે એની 6થી 10 કલમ, મૂલ્યાંકનની 11થી 20 કલમ, પ્રજ્ઞાની 21થી 30 કલમ, ગુજરાતી જે છે એની 31થી 45, હિન્દીની 46થી 50, અંગ્રેજીની 51થી 56, સંસ્કૃત નહીં આવે એને ગણિતનું 57થી 70 અને પર્યાવરણની 71થી 80 કલમ જે છે તેના પ્રત્યુત્તર આપવાના છે. હવે આપણે ભાષા અને સામાજિક વિજ્ઞાન જે છે ના શિક્ષકોની કલમો જે છે તેની વાત કરીએ. સામાન્ય જ્ઞાન જે છે તેની 1થી 5, 1થી 10 કલમનો જવાબ આપવાનો છે. સર્વાંગી શિક્ષણની 11થી 20 કલમનો જવાબ આપવાનો છે. મૂલ્યાંકનમાં 21થી 30 કલમ, ગુજરાતીમાં 31થી 40, હિન્દીમાં 41થી 48, અંગ્રેજીમાં 49થી 55, સંસ્કૃતમાં 56થી 60 અને સામાજિક વિજ્ઞાનની 61થી 80 એમ કુલ 80 કલમો જે છે એનો પ્રતિચાર આપવાનો છે. હવે મિત્રો, આપણે ગણિત વિજ્ઞાનના શિક્ષકો જે છે એને કેટલી કલમો કયા વિષયની છે તેની વિશે માહિતી મેળવી લઈએ. સામાન્ય જ્ઞાનમાં તેમને 1થી 10 કલમનો જવાબ આપવાનો છે. સર્વાંગી શિક્ષણમાં 11થી 20, મૂલ્યાંકનમાં 21થી 30 અને ગણિતની 31થી 55 અને વિજ્ઞાનની 56થી 80, આમ કુલ 80 કલમો જે છે એનો પ્રતિચાર એટલે કે તેના જવાબો આપવાના છે. મિત્રો, આ કસોટીમાં દરેક શિક્ષક જે 6થી 8 આની અંદર કામ કરતા હોય, 1થી 5ની અંદર કામ કરતા હોય, તેમણે ફરજિયાતપણે હાજર રહી અને આ કસોટી આપવાની છે. આ કસોટી જે છે એ આપ સારી રીતે આપો અને સારા માર્ક સાથે પાસ થાવ તેવી આશા સાથે આભાર.